આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદમાં સાબરમતી આશ્રમ ખાતે આશ્રમ ભૂમિ વંદના પ્રોજેક્ટનો શુભારંભ અને પુનઃવિકસિત કોચરબ આશ્રમનું ઉદઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ અમદાવાદમાં રેલવેના પંચ્યાસી હજાર કરોડ રૂપિયા સહિત કુલ એક લાખ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા. શ્રી મોદી ગુજરાતમાં ધોલેરા સહિત આશરે સવા લાખ કરોડ રૂપિયાના ખર્ચની સેમિકન્ડક્ટરની ત્રણ યોજનાઓનો આવતીકાલે વર્ચ્યુઅલી શિલાન્યાસ કરશે. ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગની બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા ગુજરાત પોલીસ ભરતી બોર્ડે ઓનલાઇન અરજી મંગાવી છે. પોરબંદર નજીક મધદરિયે ચારસો કરોડથી વધુના નશીલા પદાર્થોનો જથ્થો ઝડપાયો. બોટમાં સવાર છ પાકિસ્તાની વ્યક્તિઓની ધરપકડ કરાઈ. અને રાજ્ય હસ્તકની વીજ વિતરણ કંપનીઓએ આ વર્ષના પહેલા ત્રણ મહિના માટેના ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો જાહેર કર્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે અમદાવાદમાં સાબરમતી આશ્રમની મુલાકાત લઈ આશ્રમ ભૂમિ વંદના પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો અને પુનઃ વિકસિત કોચરબ આશ્રમનું ઉદઘાટન પણ કર્યું. પ્રધાનમંત્રીએ મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને હૃદયકુંજની મુલાકાત લીધી તેમજ પુનઃનિર્માણ પ્રોજેક્ટને દર્શાવતું પ્રદર્શન પણ નિહાળ્યું. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ કોચરબ આશ્રમમાં ગાંધીજીના સમયનું વર્ણન પણ કર્યું. ગાંધીજીએ બારમી માર્ચે કરેલ દાંડી કૂચ દિવસને ઐતિહાસિક દિવસ ગણાવ્યો. પ્રધાનમંત્રીએ સાબરમતી આશ્રમથી શરૂ કરેલ આઝાદીના અમૃત મહોત્સવની સફળતા વિશે પણ વાત કરી. પ્રધાનમંત્રીએ કહ્યું કે જે રાષ્ટ્ર પોતાની ધરોહરને સાચવવામાં સક્ષમ નથી તે પોતાની ઓળખ પણ ગુમાવે છે. બાપુનો સાબરમતી આશ્રમ માત્ર દેશનો જ નહીં, માનવતાનો વારસો છે. વધુમાં તેમણે જણાવ્યું કે ભવિષ્યની પેઢીઓ અને સાબરમતી આશ્રમની મુલાકાત લેનારાઓને ચરખાની શક્તિ અને ક્રાંતિને જન્મ આપવાની તેની ક્ષમતામાંથી પ્રેરણા મળશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પુનઃનિર્માણ પ્રોજેક્ટથી સાબરમતી ગાંધી આશ્રમ આધુનિક ભારતનું તીર્થ બનશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો. અત્રે ઉલ્લેખનીય છે કે બારસો કરોડ રૂપિયાના ખર્ચે પ્રસ્તાવિત પંચાવન એકરમાં ફેલાયેલ આ પ્રોજેક્ટનો ઉદ્દેશ સાબરમતી આશ્રમ અને તેની આસપાસના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરવાનો છે, જેમાં ગાંધીજીના જીવન અને આશ્રમના ભવ્ય વારસાને દર્શાવતા માહિતીપ્રદ પ્રદર્શનોની સાથે જ પૂજ્ય બાપુ દ્વારા સાબરમતી આશ્રમથી શરૂ કરવામાં આવેલ સત્યાગ્રહ અને સ્વાતંત્ર્ય સંગ્રામને દર્શાવતા પ્રદર્શનો પણ જોવા મળશે. આ પ્રોજેક્ટમાં વીસ જૂના મકાનોનું સંરક્ષણ, તેર મકાનોનો જીર્ણોદ્ધાર અને ત્રણ મકાનોનો પુનઃવિકાસ સામેલ છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે અમદાવાદમાં રેલવેના પંચ્યાસી હજાર કરોડ રૂપિયા સહિત કુલ એક લાખ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા. પ્રધાનમંત્રીએ કહ્યું, ભારતીય રેલવેનો વિકાસ એનડીએ સરકારની મુખ્ય પ્રાથમિકતા છે. તેમણે રેલવેની માળખાકીય સુવિધાઓ વિકસાવવા, નવી સુવિધાયુક્ત ટ્રેનો શરૂ કરવા, રેલવે પ્લેટફોર્મ ઉપર મેક ઇન ઇન્ડિયા ઉત્પાદનોના વેચાણને પ્રોત્સાહન આપવા સહિત પોતાની સરકારે લીધેલા પગલાંની વિગતો આપી. આ કાર્યક્રમમાં શ્રી મોદીએ ભરૂચના દહેજમાં એલએનજીના પેટ્રોકેમિકલ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત પણ કર્યું.
आज पचासी हज़ार करोड़ रुपए सिर्फ और सिर्फ रेलवे के प्रोजेक्ट देश को मिले हैं। विकास में मैं गति को धीमी नहीं होने देना चाहता। गुजरात में दहेज में बीस हजार करोड़ रुपए से अधिक की लागत से बनने वाले पेट्रोकेमिकल परिसर का भी शिलान्यास हुआ है और ये प्रोजेक्ट हाइड्रोजन उत्पादन के साथ साथ देश में पॉलीप्रोपिलीन की डिमांड को पूरा करने में अहम भूमिका निभाने वाला है।
આ પ્રસંગે શ્રી મોદીએ અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ સહિત દસ નવી વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. અમદાવાદ જામનગર વંદે ભારત ટ્રેનને હવે દ્વારકા સુધી લંબાવવામાં આવી છે. પ્રધાનમંત્રીએ ડેડિકેટેડ ફ્રેઇટ કોરિડોરના બે વિભાગોનું ઉદઘાટન કર્યું. તેમણે એકાવન ગતિશક્તિ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલ અને એક હજાર પાંચસોથી વધુ એક સ્ટેશન એક ઉત્પાદન સ્ટોલ રાષ્ટ્રને સમર્પિત કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં ધોલેરા સહિત આશરે સવા લાખ કરોડ રૂપિયાના ખર્ચની સેમિકન્ડક્ટરની ત્રણ યોજનાઓનો આવતીકાલે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી શિલાન્યાસ કરશે. આ પ્રસંગે તેઓ દેશના યુવાનોને સંબોધન કરશે. આ કાર્યક્રમમાં સેમિકન્ડક્ટર ઉદ્યોગના અગ્રણીઓ ઉપરાંત કોલેજના વિદ્યાર્થીઓ અને અન્ય યુવાનો પણ જોડાશે. ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગની બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા ગુજરાત પોલીસ ભરતી બોર્ડે ઓનલાઇન અરજી મંગાવી છે, જેમાં બિનહથિયારી પુરૂષ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ત્રણસો સોળ જગ્યા, બિનહથિયારી મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરની એકસો છપ્પન જગ્યા, જ્યારે બિનહથિયારી પુરૂષ પોલીસ કોન્સ્ટેબલની ચાર હજાર ચારસો બાવીસ, બિનહથિયારી મહિલા પોલીસ કોન્સ્ટેબલ માટે બે હજાર એકસો ઇઠ્યોતેર જગ્યાઓ. આ ઉપરાંત હથિયારી પુરૂષ અને મહિલા કોન્સ્ટેબલ, એસઆરપીએફ, જેલ સિપોઈ પુરૂષ અને જેલ સિપોઈ મહિલાઓની જગ્યાઓનો સમાવેશ થાય છે. આ અંગેના વિવિધ સૂચનો આજે Ojas dot Gujarat dot G O V dot in ઉપર અપલોડ કરવામાં આવેલ છે. પોરબંદરથી એકસો પંચ્યાસી નોટિકલ માઇલ દૂર મધદરિયેથી છ પાકિસ્તાનીઓ સાથેની બોટમાં ચારસો કરોડથી વધુના નશીલા પદાર્થોનો જથ્થો ઝડપાયો છે. ગુજરાત એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીના સંયુક્ત ઓપરેશનથી દરિયામાં ઘુસાડવામાં આવતા નશીલા પદાર્થના પ્રયાસને નિષ્ફળ કરવામાં આવ્યું છે.
ગુજરાત એટીએસે પત્રકાર પરિષદ યોજી માહિતી આપતા જણાવ્યું કે ધરપકડ કરાયેલા છ પાકિસ્તાની વ્યક્તિઓ પાસેથી સાહીઠ જેટલા પેકેટ નશીલા દ્રવ્યોના જથ્થાના મળી આવેલ છે, જે તમામને તપાસ માટે પોરબંદર લાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આઈસીજી દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાત એટીએસ અને એનસીબીના સંયુક્ત ઉપક્રમે ત્રણ હજાર એકસો પાંત્રીસ કરોડની કિંમતના પાંચસો સત્તર કિલોગ્રામ નશીલા દ્રવ્યોનો જથ્થો ઝડપાયો છે. ગુજરાત સરકારે રાજ્ય હસ્તકની વીજ વિતરણ કંપની દ્વારા ગ્રાહકો પાસેથી લેવાતા પ્રતિ યુનિટ ફ્યુઅલ સરચાર્જના દરમાં આ વર્ષના પહેલા ત્રણ મહિના માટેના દરમાં ઘટાડો જાહેર કર્યો. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા અને ગેસના ભાવમાં થયેલા ઘટાડાના કારણે વીજ ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થતાં વીજ ગ્રાહકોના હિતમાં આ નિર્ણય લેવાયો છે. તેમણે કહ્યું કે ફ્યુઅલ સરચાર્જમાં પચાસ પૈસાના ઘટાડાના કારણે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ હેઠળની ચારેય વીજ વિતરણ કંપનીઓના અંદાજે પોણા બે કરોડ ગ્રાહકોને જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસના ત્રિમાસિક ગાળામાં આશરે એક હજાર ત્રણસો ચાલીસ કરોડ રૂપિયાનો લાભ થશે. આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બાગાયત ખાતા દ્વારા ચાલતી યોજનાઓમાં સહાય મેળવવા માટે આજથી આગામી અગિયારમી મે સુધી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકાશે. બાગાયતી સહાય મેળવવા ઇચ્છુક ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ લઈ જરૂરી કાગળો સાથે જે તે જિલ્લાના નાયબ મદદનીશ બાગાયત નિયામકશ્રીની કચેરીમાં સમય મર્યાદામાં મોકલી આપવાની રહેશે. વધુ વિગતો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે આઠ વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમના બાવીસમા અંકમાં નવસારી લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદમાં સાબરમતી આશ્રમ ખાતે આશ્રમ ભૂમિ વંદના પ્રોજેક્ટનો શુભારંભ અને પુનઃ વિકસિત કોચરબ આશ્રમનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ અમદાવાદમાં રેલવેના પંચ્યાસી હજાર કરોડ રૂપિયા સહિત કુલ એક લાખ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.